હે સોમાજી, આવું ચાલશે તો સુરતનો માલ કઈ રીતના વેચાશે?
હા, તો નાજ વેચાય ને.
બેહો બેહો, કોક સારું ગ્રાહક તો આવશે.
આવશે.
ભારમલજી, હા, કેવા લુગડા લાયા તમે?
હા અરવિંદજી, ટુકડો તો એક નંબર લાવ્યો છો અરવિંદજી.
અને ચી દુકાનમાં લાયા તમે?
હું ગુરુકૃપામથી,
તમે ગુરુકુમાર એ પેલે ઓફર વાળામાંથી?
હું ઓફર વાળામાંથી.
એટલે હું હારું નવરોમાં જ લાયો.
પણ તમને હું ઈશારો કરી કરીને થાચો, પણ તમે તો હમણાં મારા હમું તાકો તાણે ને.
પણ મારે શું હતું ખબર હે?
હા
મારે પેલું લાલ શર્ટ ગમી ગયું હતું ને મને, એટલે.
હા, પણ લાલ શર્ટ નહીં, આમાં કેટલો ફાયદો થયો મને.
કેટલો?
હું 800 રૂપિયામાં જોડી લાવ્યો, તમે કેટલામાં લાયા?
1200 રૂપિયા લીધા.
એટલા બધા હાલાત હશે વળી.
પણ તમે ઓફર વાળી ગયા અને અમે ડાયરેક્ટ જતો રહ્યો, અને તમારે મને કહેવું તો પડે કે નહીં યાર?
પણ હું તમને ઈશારા કર્યા કે અરવિંદજી ઓમલા આવો ઓમલા આવો, પણ તમે મારા હમું તાજા વગર.
એવું નતું ભારમલજી, મને લુગડે ગમી ગયા હતા.
ટુકડા ગમી ગયો તો, પણ ઓમાં ઓફર હતી
ઓફર તો હતી બરોબર છે. એટલે હું શું કહું છું, તો આપણે લુગડા લાયા, બધું લાયા બરોબર, તો હવે છોકરા માટે ભડાચિયા જ નહીં લાયા આપણે.
તો લેવા પડશે.
તો હેડો તાર, ના હોય તો બજારથી ફેર લેતા જઈને નેહાકો નાખશે.
અને મીઠાઈ લાયા કે નહીં છોકરા ઓલી?
મીઠાઈ તો હું તો લાયો હું થોડીક,
તો મુએ લાવ્યો છું, થોડીક જ લાવ્યો છું.
એ તો પછી નહીં હોય તો આપણે ભડાચિયા લેવા જાય છોકરા માટે, એટલે ના હોય મીઠાઈ લેતા આવો.
હોય હાર હળો તો ભાડા બજારમાં લેતા જાઓ.
હા તો લેતા જાઓ. હા, અને બા મારો હંગાત કરજો.
હાર હળો, આ તમારો હંગાત તો કરું હું, પણ આ ઘર બાજુ જો હેડ્યા છો, ભાડા લેવા બજારમાં જવું પડશે આપણે પાછા.
હા, એટલે હવે આ હારું હેડો ને, છોકરા નેહાકો નાખશે.
લે હળો તને લઈ આવો.
હેડો
એટલે સોમા કા ગાડી વાળો જતો તો બોલાવવાનો. એટલે
એમાં વળી ગ્રાહક હોય.
સારું કઈ કાકા કીધું વાપર્યું નહીં. સોય સોમાજી, હવે હું શું કહું છું, આ માલ વેચાતો નહીં, હું તો કંટાળ્યો ખરેખર.
હા હા,
શું કરું કોઈ ખબર પડતી નહીં.
પણ ખરેખર એક રૂપિયા નહીં ધંધો થયો નહીં.
હા, એ બાઈક વાળા આવો. અરે ગ્રાહક હતા, તમારે ઊભું થવાનું હતું. કશું વાંધો નહીં, સુરતનો માલ વેચવો વેચવો ને વેચવો.
હા હા, વેચી મારવાનો.
હે એ 50% ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ.
હા હા,
ભારમલજી, ટેટા તો હોય મળે છે.
હા અરવિંદજી, ચાલો તને લઈ રહ્યો
આવો આવો કાકા, એ આવો આવો.
આ મારું વિડીયો સાચો
અલ્યા સોમાજી, બૂમો પાડવાનું રાખો.
સારો ડિસ્કાઉન્ટ છે.
કોઈ પણ વસ્તુ લો ને તમે 50% ડિસ્કાઉન્ટ. પેટા લો, ભડાચિયા લો, આ છોકરા માટે હળીઓ લો, આ શું કહેવાય ચકડી લો, તારા મંડળ લો, ગમે લો.
એ ચકડી.
ભારમલજી, ટેટા તો સારા છે.
હા, ઓમ આઈને જુઓ.
તો લઈ રહ્યો.
ચેક તો કરું કે યાર,
હા કરો,
તમે જોઈ લો, તમે તો હતો નહીં.
એટલે શું કરો છો?
ચેક કરું છું ખાલી,
કેસ કરો છો કેના ઉપર?
કેસ નહીં કરતો, ચેક કરું છું.
ચેક કરે ચેક કરે, જેવો ફૂટો છે.
હા, રોડો જોઈ લો. વાહ, કેવા છે કો?
એક નંબર હે.
<laughs> અમે જેવો તેવો માલ ના રાખો ભાઈ.
ભારમલજી,
હા અરવિંદજી.
કોનું શું છે?
આ તારા મંડળ છે, શું શું છે આ નહીં ખબર પડતી?
અરે ભાવ શું છે?
હા, શું છે એમ ને?
હોવે
જો કાકા, ઓમ આવો. આ તારા મંડળ છે ને, એનું નથી, બોમ્બે નું છે, બોમ્બે નું.
ભલે બોમ્બે નું રહ્યું, મારા છોકરા માટે લેવું છે.
હા, છોકરા માટે ને?
હોવે
હારું, આ બાજુ આવતા રહો. ઓમ આવો કાકા.
હેતુજી, હાલો હાલો હાલો.
આલુ શું તમે આ ભાઈને બતાવો તો સુધી 200 રૂપિયાની આઈટમ છે, તમને 100 રૂપિયા માલવા, ખાલી 100 રૂપિયા.
એક તારા મંદિર કરો, આખું બોક્સ બરોબર, અને એક કોઠી કરો,
એટલે આપણું બોક્સ બાજુ કઈ બાજુ એક ડૂસી કોઠી સોમા જેવામાં આવો.
કોઠી કોઠી
આવો ભાઈ, તમે તમારી રીતે જુઓ, વાંધો નહીં. આ બાજુ આવો.
આવો આવો.
તપાસ કર્યો.
હે?
ટેટો મેં ફોડ્યો, છોકરા બળે નહીં તેમાં
પણ કાકા હવે ફોડ ફોડ ના કરતા.
તપાસ તો કરવો પડે કે નહીં યાર?
પબડો અહીંયા ફોડા મારું માલનું શું?
હા, એ કશું ના થાય.
અરે તડખામાં ઉઠે મારા બધું બળી જાય.
પોચ પેટી હારી કરો,
પકડો તમે હાથમાં એક તારા મંડળ.
જો
5, 10, 15, 20, 25, 30.
કોના 100 રૂપિયા છે, પણ 50 ગણ્યા, 150 થયા.
એક હારી કરો.
હે, 200 છે, 100 ગણ્યા, 250 થયા.
250.
ટેટા
100 રૂપિયા છે, 50 ગણ્યા, 300 થયા.
અરે ચકેડી
કેટલી લેવાની છે?
ચકેડી પોચ ચકેડી આલો.
10 રૂપિયાની એક, 50 એના, 300 થયા, 350.
એટલે ભારમલજી તમે કોક લઈ લો, લ્યો છો એમ ને?
હા, આ લઉં છું સર.
હા લઈ લો, મારે તો આટલું ચાલી રહે ને આટલું.
હોય.
અને આનો
500 રૂપિયા, 500,
અને આમાં ડિસ્કાઉન્ટ નહીં કાપવાનું.
250 રૂપિયા હતું. ખરું ખરું ખરું. 350 ને 250, 400, 500, 600 રૂપિયા લો.
અને ભારમલજી આ છોકરા મારે બંદૂક લેવી હતી,
હા, તો લઈ રહ્યો.
એક બંદૂક હાલો,
હે,
બંદૂક બંદૂક.
બંદૂક એક
હા, એરી હાલો.
ઢાસ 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 લો.
એટલે કાકા આ નહીં વાપરતા શું
હા હા, કાકો કાકો કોને કરે છે?
કેમ?
18 વર્ષનો છું.
અરે 18 વર્ષનો હોય કે 15 વર્ષનો હોય તો. એટલે ભારમલજી આ તો ચી તરહનો માણસ છે કોઈ ખબર નહીં પડતી યાર.
હા, આ પણ ચેરીનો કહે છે કે હું 18 વર્ષનો છું.
તો લાગે તો છે, જુઓ તો ખરી, 60 વર્ષનો એવો લાગે.
તાણી
એ તો મને ઓછું વાપરતા છો કે ઓછું વાપરતા, પણ મને છે કેમ કાકો કહે છે?
તો નહીં તાર તમે તો 15 વર્ષના મુરતીઓ.
18 વર્ષનો છો અને ફેર પરણવાનું છે.
એટલે માલ વેખવાનો છે કે આમ ખાલી ભાઈ ટણી કરવાની છે?
તમે માલ વેચવા આવ્યા છો કે?
એટલે શું થયું?
એટલે ભાઈ, તમે માલ વેખવા આવ્યા છો કે કાકો તો નવરી ટણી કરે હે?
ભાઈ સોમાજી, તમે શાંતિ રાખો. લાવો હડો, તમારો હિસાબ કરી દો.
એ શું કે હે કે હું 18 વર્ષનો છું.
હા, 18 વર્ષ, 18 વર્ષ. સાચું સાચું સાચું.
સારું, હતો નહીં, હેડો. લાવો કાકા, મારો માલ આલી દો મને હમણાં.
લાવો, હું લાવો લાવો હેડો અહીંયા.
બેસી જાઓ તમે અને
હરમલજી, તમે લઈ લો હવે.
હા, તમારું પટી ગયો અરવિંદજી?
હવે મારો પટી ગયું.
એટલે એનો માલ હિસાબ કરો.
એ બાજુ લઈ જાઓ, પછી કરીએ. પેલા આ ભાઈને હું ગરાગી કરાવી દઉં. એટલે તમારે શું શું લેવાનું ભાઈ?
અરવિંદજી, પેલા હું તો આ બધું લઈને બેઠો.
લઈ લીધું એવું છે એમ?
હવ, આ પડી જો વસ્તુ મારી બધી.
એક મિનિટ લો, તમારું તમારા ખોળામાં રાખો ભાઈ. તમારા આપણે 600
એ ભાઈ,
કેટલા થયા હતા?
પચાસ વાત કહું, આ ચપલા બપલા નહીં રાખતા
1000 રૂપિયા થયા તમારા. હા, ચપલે ઠેલી ઘેર પડી ગયો.
એવું છે એમ ને?
હા સારું, હિસાબ થઈ ગયો છે.
લો હિસાબ કરો. થઈ ગયો છે તો મેલો.
ઓવે,
હરમલજી, તમે લઈ લો, હડો.
આ હું તો લઈને બેઠો છું.
લીધું?
1000 રૂપિયા થયા તમારા.
હા, તે વાંધો નહીં, 1000 રૂપિયા આલી દઈએ.
હા, તો ભાઈ તમારી વસ્તુ ગણાવજો. આપણે
આ પડી ગણી લો.
એક હેર છે ને સોમાજી, 50% ડિસ્કાઉન્ટ છે એ પ્રમાણે ગણી દઉં હો.
આમાં હેર નહીં આવી,
આ રી એક હેર છે.
હેર
એમાં છે.
હોય,
ઓવે ઓવે,
હા
આ તારા મંડળ,
તારા મંડળ,
પછી આ બે ચકડીઓ,
બે ચકડીઓ,
પછી આ બે કોઠીઓ,
બે કોઠીઓ,
આ ચકલી ટેટા,
ચકલી ટેટા.
પછી હારી.
તો મારી ઠેલી છે.
હા હા, ચોક કીધું. આ ભાઈ નેચે ફોડવાના ટેટા છે,
આ એક હાર્યું,
બરોબર.
બે હારે ટેટા હોય,
કાગડા ટેટા, કાગડા ટેટા,
અને ત્રણ પેટી હારી
પોપકોર્ન કહેવાય, પોપકોર્ન.
એ પોપકોર્ન.
તમારા પટી ગયું.
આવું પટી ગયું બસ.
તમારી આઈટમ મૂકી છે હો.
સોરી, મૂકી જેટલી મૂકી પડશે.
2000, 2100, 2100, 2100 રૂપિયા.
છોકરા માટે જિંદગી જીવે છે, શું કરવા જીવે છે?
ખરું ખરું ખરું. શું રમ તમારું?
મારું નામ ભારમલજી.
ભારમલજી, તમે દિલદાર છો. તમારા 2100 રૂપિયા થયા.
2100 રૂપિયા છે.
ઓય,
ડિસ્કાઉન્ટ આપ્યું?
ડિસ્કાઉન્ટ ઉધી કરી આલ્યું. આમ તો 2142 થાય, પણ 50% ડિસ્કાઉન્ટ છે ને એટલે.
હા હા,
હા બરાબર. તો હાલ દો હડો.
એટલે બે ભેગા છો
હોય એના પૈસા હું હાલ દઉં. કેટલા થયા બધા થઈને?
એમના તો 1000 એટલે 2100, 3100, 3100.
3100 રૂપિયા. અરવિંદજી, તમારા પૈસા મારા હાલવાના?
તમે એક કામ કરો, અત્યારે પૈસા આલી દો, હું તમને ઘેર જઈને આલો.
હા
લુકડો ને બુકડો લાવ્યો છું કે, એટલે મારા પૈસા બધા વપરાઈ ગયા છે.
હોય, હારાડો હું હાલ દઉં તાન.
તમે આલી દો હો.
પણ લાવ, તમારે ભેગું મેલ દો ભાઈ.
હા, એમ કરો. ના, ભેગું નહીં, એમને છે ઠેલી.
છે
સાઠ લઈ
હા,
ખોલજો.
બીજું કોઈ નહીં, એમણે છોકરા પાસે વઢે વઢે ઘેર જઈને.
આમાં તો લુગડા છે નવા નવા, તો મોય મેલ દો.
નવા રૂપડા લેવા ગયા હતા ને, મેલ દો.
મેલો.
લાવો હડો ભાઈ 3100 રૂપિયા.
ભારમલજી, આ ધંધો લઈને બેઠા ને પેલો તબલો તો રાખતા નહીં પાછા, જુઓ કે.
હા. ચાલો.
ડબલે શું કરવા છે?
જબલા જબલા.
કોઈ નહીં.
ડબલા ઘેર પડે રે ભાઈ.
આ 18 વર્ષના મુહૂર્ત તમારે સાચવજો, કોઈ ગરાક આવે ને તો એને કહો.
સારું સારું, મગજ થોડું એનું ગરમ છે.
એવું છે એમ ને? સારું,
18 વર્ષ જ છે હો પાછું.
એ જે હોય.
લ્યો.
3100 પૂરા
હા.
ગણી લો.
ગણવા નહીં, એમના પર વિશ્વાસ છે ભાઈ.
હા હા હા, બરાબર બરાબર.
ભારમલજી દિલદાર છે હો.
હા
લે તાર આવજો હો.
સારું સારું, અને વાપરો, હજુ કાલ બોમ્બે થી માલ આવવાનો છે એટલે આવી જજો હોય.
હા,
હા, છોકરાને લેતા આવજો.
સારું હેડો હો. એ હા, લેતા આવશે. લે હેડો ભારમલજી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હે સોમાજી, રિક્ષા મિલતા હું, રિક્ષાની ડેકી ઓય પૈસા નહીં રાખવા.
હા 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 હા, મેળતો.
મિલતા મિલતા.
બકરાજી, હમણાં તમે સેલમાં ગયા તો લૂંટાઈ જ બોલો.
હા, અને સાચી વાત છે, 50% એટલે હા મફત કહેવાય એમ.
એટલે આપણા ગામના ગુંદરે અને 1 વાગે હમણાં સેલ પતી જવાનો છે.
એક વાગ્યા સુધી છે,
1 વાગે ડિસ્કાઉન્ટ બંધ કરવાના રહ્યા.
કશો વાંધો નહીં, આપણે જજ છે ને.
તો અને હું શું કહું, એમાં કોઈ મારે કોઈ ફાયદો ખરો?
હા હા, એટલે જો 50%માં મને પડશે ને તો તારે એક જ છોકરો છે, મારે ત્રણ છે, ભલા હમણાં તારું દારૂ ખાવાનું મારા તરફથી બસ.
હા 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 હા, હલો.
અરવિંદજી, આપણે પાટણ કરતા સસ્તું પડ્યું હારું.
હા, એટલે પણ એ તો આ ગુંદરે દુકાન હતી, સારું કર્યું કોને.
એ સાચી વાત છે. હા અરવિંદજી,
હવે આ છોકરા તો રાજી થાય કે
છોકરો તો રાજી થાય, પણ હવે તમે મને રાજી કરજો.
કેમ?
હા, પેલા પૈસા નહીં હાલ્યા પડશે
પૈસા તો હું હાલત તમને આલી જઉં છું, ટેન્શન ના લ્યો.
એવું?
હોય હો.
હા, તો એને આવતી દિવાળી ના લાવતા પાછા.
ના ના બુડું, થોડોક તો વિશ્વાસ રાખો,
ના ના, એમ તો વિશ્વાસ છે મને.
બરોબર?
હા, હેડો તો હાલજો.
હારું, તમે જો તાર હું ઘેર જઈને આલી જઉં હો.
એ સેતુજી, એ સેતુજી, એ સેતુજી, કેમ ઊંઘ આવે છે?
હા બોલો. ખાવાનો ટાઈમ છે એટલે.
હા, વકરો હારો થયો એટલે.
<laughs> વકરો તો થઈ ગયો છે. એક કામ કરો, પાટણ જઈને હોટલમાંથી જમવાનું લેતા આવો.
હા હા
હારામ હારામ હારું.
હા, લ્યો.
ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ.
હા હા હા, ઘરે ગયા.
એટલે હો, વાત તો સાચી વિકાસ જો તમારી.
બોલો કાકા, શું લેવાનું છે?
ભાડા જ લેવાના છે
50% ડિસ્કાઉન્ટ છે.
50%.
હોય
અરે ભાઈ, એટલે તો હું લઈને આવ્યો છું, 50% ડિસ્કાઉન્ટ છે એટલે તો.
એટલે તમે લઈને
ઓય
નહીં હાલવાનું. સોમાજી, આ તો પહેલી બુડીમાં આવ્યો તો એ માણસ છે ને, કાઢો, નહીં હાલું કહો.
હા, ઈ જ છે. એ રહેવા જો, હેડો.
નીકળો ભાઈ,
એટલે કેમ?
અમારે ધંધો નહીં કરવાનો, નહીં વેચવાનો, નીકળો.
અને અહીં વેચવાનું. હેડો.
એટલે હમણાં તો તમે બોલ્યા 50% ડિસ્કાઉન્ટ.
હા, નહીં આલું ભાઈ, નહીં આલું, નીકળો નીકળો.